જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. માત્ર 2500 કલાક ફરેલ, જી હા ખેડૂત મિત્રો, માત્ર 2500 કલાક ફરેલ આ આઈસર ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને ભવિષ્યમાં મળતા રહે. મોડલ છે 2019-20, સિંગલ ઓનર છે. ઘરગથ્થુ ખેડૂત મિત્રો ટ્રેક્ટર છે. કંપનીના ટાયર જે કંપનીના આપેલા હતા તે જ છે અને તે લગભગ લગભગ મોટા 50% અને નાના 60% છે અને તે સારા છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100%માં કોઈ ફોલ્ટ નથી તેવું માલિકનું કહેવું છે. આઈસર છે એટલે તમને ખબર જ હશે કે આની અંદર રેડિએટર આવતું નથી. હુડ, સીટ સારા, પાવર સ્ટીયરિંગ વિનાનું ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર ફૂલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને જો આ તમને જો લેવાનું મન થાય તો 4,30,000 કિંમત મૂકી છે, પણ તમે જો વિડીયો જોઈને જાઓ છો તો થોડું સમજી પણ આપશે. ક્યાં જોવા મળશે તો જસદણ બાજુ જોવા મળશે. પાર્ટીના મોબાઈલ નંબર છે 9725106271. કાનાભાઈ ભરવાડ.